দেশ নূল মানিক দেশ ন આપના દેશમાં આપનો રાજ આપના ગામમાં આપનો રાજ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે હું નથી તો આ દેશની સુપ્રીમ કોર્ટ કહે છે આ દેશનો બੰદા રાણ કહે છે આદિવાસીઓનો ઇતિહાસ કહે છે કે આ દેશનો મૂળ માલિક આદિવાસી છે તો આજે મજૂર કેમ છે ગરીબ કેમ છે

આજે ખોખંભા તાલુકાની એક જ બિલ્ડિંગ ની અંદર સ્કૂલ અને કોલેજ એક જ ક્લાસમાં ચાલી રહ્યા છે તો આજે મારો સમાજ નેતા કેમ ચૂપ છે ત્યાં કેમ ચૂપ છે હાલોલ તાલુકા ની અંદર મારા સમાજના ના કેટલાક લોકો ઘર તોડી પાડવામાં આવ્યા સાચી વાત કે ખોટી વાત તો આજે કેમ ચૂપ છો આજે મારી બેન સાથે અન્યાય થઈ રહ્યો છે સાચી વાત કે ખોટી વાત તો કેમ ચૂપ છો આજે આપણા સમાજના નેતાઓને આ બધી વાતથી સમાજની કોઈ ચિંતા નથી મિત્રો કોઈ ચિંતા નથી એમને પોતાની પાર્ટી ની અંદર એમની ટિકિટ ની ચિંતા છે સાની આપણા નેતાઓ હાથ જોડે એટલે એમને તાલુકા પંચાયત

આજે આદિવાસી સમાજના હક અધિકાર માટે લડે છે કે નથી લડતો આજે આપણા ભવિષ્ય આપણા બાળકના ભવિષ્ય ની ચિંતા કરી છે કે નથી કરી યુવાનના રોજગારોની ચિંતા કરી છે કે નથી કરી ખોટી રીતે એમને જેલની અંદર ફસાવવામાં આવ્યા છે કે એમને નેતાઓના ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો કર્યો છે કે નથી કર્યો આજે 307 પબ્લિક 109 જેવી ખોટી કલમ અરે સાહેબ બતાવો મને ક્લાસથી કોઈ માણસ મરી જાય કોઈ મરી જાય

અને એવા મારા કે તમારે મને જેલમાં હોય પૂરું હોય તો પૂરી લેજો તમારે મને હેરાન કરવું હોય તો કરી લેજો મારું દવાખાનું પણ બંધ કરવું હોય તો કરી લેજો

હવે આ સરકાર આ નેતાઓ સુધરે જામીન મળી જાય એ માટે આપણે નારો લગાવીશું અને આ સરપંચ મિત્રો પણ ઉપસ્થિત છે તો સરપંચો પણ કહેવા માંગુ છો કે તમે કોઈ સમાજ ના કાર્ય કરતા બનતો કોઈ પાર્ટી ના ગુલામ કાર્ય કરતા ના બનતા તો અને કોઈ ગુલામ રહ્યા ને તમારો જરૂર હશે ત્યાં સુધી તમારી પાર્ટી ઉપયોગ કરશે તમને અને પછી છેલ્લા પેલા અને પાણી પીવડાવવા માટે રાખશે યાદ રાખજો